Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ ના પંચવટી વિસ્તાર ખાતે આવેલ ગ્રીનવેલી સોસાયટી ખાતે નાની દીકરીઓએ બીજા નોરતાની રાત્રિએ બ્રહ્મચારિણી માતા સ્વરૂપે ધારણ કરી એમનું પૂજન સોસાયટીઓ દ્વારા કરવામાં આવ્યું. ભારત વિકાસ પરિષદ કલોલ શાખાના ઉપક્રમે કલોલ શહેરમાં આપણી નવરાત્રી સાંસ્કૃતિક નવરાત્રીના પ્રકલ્પ અન્વયે સનાતન ધર્મની જાગૃતિ અને નવરાત્રીના મહાપર્વમાં નવરાત્રી આરાધનાનું મહત્વ અને નવદુર્ગાના નવ સ્વરૂપોની માહિતી સાથેની ઓડિયો ક્લિપ બનાવી કલોલ શહેરની જુદી જુદી સોસાયટીમાં નવરાત્રી પહેલા જ તેની રજૂઆત કરી નાની નાની દીકરીઓને નવદુર્ગાના 9 દિવસના વિવિધ સ્વરૂપો પૈકી જે તે દિવસના સ્વરૂપમાં દીકરીઓને સોસાયટીમાં રજૂ કરવા, તેમના પૂજન કરવા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જેમાં કલોલ શાખાના ભારત વિકાસ પરિષદના પ્રમુખ ગૌતમભાઈ પટેલ અને મંત્રી હર્ષદભાઈ સોની, કાશ્ય શિરીષભાઈ પટેલ, ચિરાગદાનભાઈ ગઢવી અને અન્ય સભ્યોએ પ્રચાર પ્રસાર માટે ખૂબ સારું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. જેના પરિણામે સ્વરૂપે કલોલ શહેરની પંચવટી વિસ્તાર ખાતે આવેલી ગ્રીનવેલી સોસાયટી ખાતે નાની દીકરીઓએ બીજા નોરતાની રાત્રિએ બ્રહ્મચારિણી માતા સ્વરૂપે ધારણ કરી એમનું પૂજન કરવામાં આવ્યું અને ભવ્ય સાંસ્કૃતિક નવરાત્રી જોવા મળી હતી. બ્યુરો રિપોર્ટ, સંજય નાયક, કલોલ.
નામ પ્રિયંકા પટેલ, હું ગ્રીન વેલી બંગલોઝ 2માંથી બોલું છું. અમારી સોસાયટીમાં નવરાત્રિ નિમિત્તે બ્રહ્મચારી માતાનું સ્વરૂપ બનાવેલું છે, તેના વિશે હું કંઈક કહેવા માગું છું. બ્રહ્મચારિણી માતા તપનું સ્વરૂપ છે. પાર્વતીજી માતાએ શંકર ભગવાનને પ્રાપ્ત કરવા માટે તપ કરેલું, તેના નામ ઉપરથી બ્રહ્મચારિણી માતા નામ પડ્યું છે.
હું વિશ્વા વોરા, ગ્રીન વેલી બંગલોઝ 2, પંચવટીમાંથી બોલું છું. અને અમારે અહીંયા અમે ગ્રીન વેલીવાળા જે બધા છે મેમ્બર્સ, એને નવદુર્ગાના નવ સ્વરૂપનો અમે પૂજન કરવાના છીએ અને ભારતની સંસ્કૃતિ બધા આગળ ઉજાગર કરવા માંગીએ છીએ અમે કે પુરાણી જે સંસ્કૃતિ છે એને અમે અર્વાચીન યુગમાં પણ અમે પ્રાચીનનો કરી શકીએ, પૂજન કરી શકીએ, પ્રાચીન રીતે પૂજન કરી શકીએ, એના માટે અમે આ પૂજાનો આ કાર્યક્રમ રાખેલો છે. આજે બીજું નોરતું છે અને બ્રહ્મચારિણી સ્વરૂપ અમે અહીંયા બનાવેલું છે એક બાળકીને, અને એ બ્રહ્મચારિણી સ્વરૂપનું અમે આજે પૂજન કરેલું છે.
કલોલ ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા આ એક નવતર પ્રયાસ કરવામાં આવેલો છે કે જે અંતર્ગત આપણી જે ભારતીય સંસ્કૃતિ છે એને ઉજાગર કરતો એક પ્રયત્ન, એટલે આપણી સાંસ્કૃતિક નવરાત્રિ ઉજવવાનો એક આ સરસ પ્રયોગ છે, જે અંતર્ગત કલોલની જુદી જુદી સોસાયટીની અંદર નવરાત્રિના 9 દિવસ દરમિયાન માતાજીના જે નવ સ્વરૂપ છે એ ભાગરૂપે હરરોજ એક બાળકીને તૈયાર કરી એનું પૂજન કરવામાં આવે છે. આથી જે લોકોને નવરાત્રિનું ખરેખર જે મહત્ત્વ છે એ સમજાય અથવા સમજાવવા માટેનો એક પ્રયાસ કરવામાં આવેલો છે. સાથે સાથે ભારત વિકાસ પરિષદ દ્વારા આ જે નવરાત્રિ છે એ દરમિયાન પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ થાય એનો બી લોકોને જાગૃત કરવા માટેનો એક પ્રયત્ન અહીં કરવામાં આવી રહેલો છે.